આપણે આવી ગયા છીએ મહેસાણાના MMC પ્લાઝામાં. આ મહેસાણામાં નવું બન્યું. ગાઈસ, કોને કોને આ લોકેશન જોઈ કમેન્ટ કરી દેજો. આ જો શ્લોક, પૂજા, યોગેશ, અમે બધા જઈએ છીએ.
બોલે.
ગાઈસ, આ છે મહેસાણાનું MMC Plaza. આજ ઉત્તરાયણ તો અમે લોકો આવી ગયા અહીંયા અને ફોટોશૂટ અને વિડીયો શૂટ માટે પણ બહુ મસ્ત લોકેશન.
હેડો હું બતાવું. ચલો ભાઈ,
તો આ લોકેશન આપણને યોગેશ બતાવે છે.
લાઇટિંગ વાઇટિંગ પણ બહુ સરસ કરવામાં આવી છે.
આજ ઉત્તરાયણ એટલે પબ્લિક પણ બહુ છે.
મહેસાણાની પબ્લિક પણ બહુ આવે છે ભાઈ અહીંયા રાતે ફરવા, માઇન્ડ ફ્રેશ કરવા માટે.
આ જો આ શ્લોક અને યોગેશ, યોગેશ ચો, યોગેશ તો મારા જોડે આવે.
એટલે બહુ
આ પૂજા.
શતરંજનો ઘોડો,
આવું
શતરંજનો બોર્ડ
શતરંજનો ઘોડો.
બહુ સરસ જ કરવામાં આવે છે. પ્લાન્ટિંગની વાત કરીએ તો
તો ગાઈસ, અહીંયા ફોટોશૂટ માટે અને રીલ શૂટ માટે બહુ મસ્ત લોકેશન છે. આ આપણે મહેસાણાની જિલ્લા પંચાયત કચેરી છે, એના જોડે જ છે. 200 કિલોમીટર સુધી આ જો આવું લોકેશન છે. અહીંયા ફોટોશૂટ અને રીલ શૂટિંગ માટે બહુ બધા લોકો આવે. તો ગાઈસ, હવે આ લોકો અહીંયા ફોટોશૂટ કરશે. જો ગાઈસ, અહીંયા ફોટોશૂટ કરવા માટે બહુ મસ્ત પ્લેસ છે. તમે અહીંયા આવેલા હોય તો કમેન્ટ કરજો ગાઈસ, કોણ કોણ આ જગ્યા ઉપર આવીને ગયું. અને અહીંયા સામે મહેસાણા ફંક્શન હતું એ. આ જો ગાઈસ, ફોટો પડાવવા માટે બોલાવ્યા છે અને હું અહીંયા વ્લોગ ચાલુ કરી દીધું. આ અહીંયા છે, શું કહેવાય, ન્યાયની દેવી.
ન્યાયની દેવી કહેવાય.
बहुत तेज हो रहा है।
જો ગાઈસ, હું તમને બતાવી દઉં.
અંદર નહીં જાના હે. આમાંથી ન્યાયની દેવીની મૂર્તિ કઈ છે કઈ ખબર નથી પડતી. આ ત્રણ ત્રણ વ્હાઈટ વ્હાઈટ ધોળા કપડાં પહેરીને આ ત્રણ મૂર્તિ ઊભી છે. એમાંથી તમે કમેન્ટ કરીને બતાવજો ગાઈસ કે ઓરિજિનલ એની મૂર્તિ કઈ છે. બહુ જબરજસ્ત કન્ફ્યુઝન આવી ગયું છે અમારા માથા ઉપર.
તો ગાઈસ, આમાંથી ન્યાયની મૂર્તિ કઈ કમેન્ટ કરો આ ત્રણેયમાંથી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ગાઈસ, આ પાછળ હાઈકોર્ટ આપ, એટલે સોરી કોર્ટ છે.
આ પાછળ કોર્ટ છે. જો ગાઈસ, અહીંયા બે બિલાડીઓ બાજે છે. સિરિયસ મેટર ચાલુ હો ગાઈસ, સિરિયસ મેટર ચલ રહી હે.
બિલાડીના ઘરમાં પણ ઝઘડો થાય છે.
બિલ્લા વર્સેસ બિલ્લી.
तू रोकेगा मेरे को, मेरे को तू रोकेगा? चल जा, रोक ले बेटा, जा।
ઓય ભાઈ, બબાલ હો ગયા.
એ બાજ્યા.
એ મોબાઈલ બંધ કર, इसके અંદર બોલે. આ 200 મીટરમાં તો હશે જ નહીં ભાઈ.
200 મીટરમાં જ અમે ન્યૂઝપેપરમાં જોયું હતું. બહુ મસ્ત લોકેશન છે. અહીંયા ફોટોશૂટ માટે બહુ પબ્લિક આવે. અત્યારે નવું નવું જ બન્યું હો.
એકદમ માઇન્ડ ફ્રેશ કરવા માટે તો બહુ જ
અહીંયા લોકો પબ્લિક મતલબ બેસવા માટે પણ બહુ મસ્ત લોકેશન છે.
ગઈ.
અહીંયા ચેસનું થીમ છે, જો હું તમને બતાવી દઉં.
અચ્છા,
જો આ ચેસનું થીમ. અહીંયા બેસવા માટે પણ બહુ મસ્ત પ્લેસ છે. રાતે જમીન અહીંયા બેસવા આવ્યા મસ્ત લાગે.
અને લાઇટિંગ પણ એટલી જોરદાર.
જો આ બે અહીંયા રખડા,
હમણાં ફોટોશૂટ કરવાના.
હજુ ફોટોશૂટ બાકી હે.
हम सोच रहे हैं कहाँ पे फोटो शूट कर।
अच्छा।
હવે અમે અહીંયાથી બહાર જઈએ.
પેલી બીજી બાજુ પણ મસ્ત પાર્ક છે.
બીજી સાઈડ પણ આવું ને આવું છે. અલે આ છોકરાને વગાડશે જો તો ખરા.
સોરી,
આ વતળો ખરેખર અંધા કાનૂન,
અંધા કાનૂન, ન્યાય કી મૂર્તિ.
ન્યાય કી મૂર્તિ, એક ન્યાય કી મૂર્તિ અને બીજો અંધા કાનૂન.
રિંગ માર લેના. હોય તો આવી જજો.
ઉત્તરાયણમાં ફટાકડા ફોડો.
એડ્રેસ
ઉત્તરાયણમાં ફટાકડા ફૂટી રહ્યા અમુક જગ્યાએ.
આગળ જ ગાઈસ બિલાડી બાગ છે. બિલાડી બાગનો રગડો પણ એટલો ફેમસ છે ને, થોડી વાર પહેલા જ બિલાડી જોઈ.
એ પાયલ બિલાડી વગર બિલાડી. બિલાડી બાગમાં હમણાં તમે બિલાડી જોઈ ગાઈસ, બિલાડી આવીને ગઈ.
બિલાડી બાગ થોડી વાર પહેલા જ અમે બિલાડી જોઈ.
એટલે બિલાડી બાગ ગઈ એટલે બિલાડી તો આવવાની જ ને.
હા, એ તો બિલાડી કા મેટર.
હવે આ ન્યાય કી દેવી, આ લોકેશન તમે બતાવ્યું. હવે અમે એ સાઈડ જઈએ.
નૈની દેવી તો થોડી ગઈ.
તો ગાઈસ, આ જો આ પણ મસ્ત બનાવ્યો.
એ તો આને બી ખબર.
યોગેશ, ये ક્યાં હે?
એ નાને આમ તો નાવા માટે ફુવારો બનાવ્યો તો लगता है.
કે નાવા માટે.
પણ ભૂલથી આ કોર્ટ વાળાએ બહાર મૂકી દીધો કે કામ નહીં આવતું કઈ, એટલે કોર્ટ તો બધા મહિનો જ આવે એટલે પછી શું કામ.
વાહ, મસ્ત લોકેશન હે ગાઈસ.
હાલો,
આ જો ગાઈસ, આ તાલુકા પંચાયત કચેરી મહેસાણા, આયરી તાલુકા પંચાયત કચેરી. અને આ જો લોકેશન, મસ્ત લોકેશન ગાઈસ. અહીંયા ફોટોશૂટ કરવા માટે ખરેખર બહુ પબ્લિક આવે અને તહેવાર હોય ને ત્યારે તો બહુ ભીડ હોય. ગાઈસ, આ છે તાલુકા પંચાયત કચેરી મહેસાણા. અને અમે લોકો અહીંયા બહુ બધા ફોટોશૂટ કર્યા અને હવે અમે લોકો ફરીએ છીએ. અહીંયાની બહુ બધી રીલ્સ અને વિડીયોઝ તમે જોઈ જશે, બધા લોકોએ અપલોડ કરેલી. પણ તમે અહીંયા રિયલમાં લોકેશન જોઈ હોય તો કમેન્ટ કરજો.
પેલી લાઈટ એકદમ મજબૂત લાગે ને બલૂન જે.
આ લેમ્પ બહુ મસ્ત અને ત્રણ તિરંગા. અને આ છે, આ કઈ ચોકડી?
અહીંયા આ ઝૂલેલાલ ચોક, ઝૂલેલાલ ચોક, સિંધી સોસાયટી.
અહીંયા બેસવા માટે પણ બહુ મસ્ત લોકેશન.
એક એક પ્લાન્ટ અહીંયા તમને એને આર્ટિફિશિયલ નહીં જોવા મળશે, બધા ઓરિજિનલ.
બધા ઓરિજિનલ પ્લાન્ટ. એટલે બહુ ટાઈમથી આ બધું બનતું હતું અને ફાઇનલી બની ગયું. અને આવી કેટલી બધી પ્લેસ બને મહેસાણામાં, એટલે મહેસાણા હવે ને બહુ ડેવલપ થાય.
બસ બસ ગયા.
બહુ મસ્ત ટ્રીસમાં લાઇટ લગાવેલી. અને આ તો તમે બહુ બધી રીલ્સમાં જોઈ જશે આ તો આ લોકેશન.
એકદમ બસ સ્ટેન્ડ જેવું.
બસ સ્ટેન્ડ નહીં, એસ્થેટિક કહેવાય કે બસ સ્ટેન્ડ ગોડો. હા,
Aesthetic bus stand.
જો ગાઈસ, આ બંને શિખર હું વાતો કરો, એ લોકોના ફોટોશૂટ થઈ ગયા. હજુ કે તું વિડીયો બનાવી લે પછી અમારા ફોટોશૂટ કર. એટલે હું અત્યારે વ્લોગ જ બનાવું છું. અને કાલે વાસી ઉત્તરાયણનું વ્લોગ પણ આવવાનું છે ગાઈસ, તો તમે જોઈ લેજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. એ લોકો અહીંયા બેસી ગયા બધા. હું, શ્લોક, યોગેશ, પૂજા. યોગેશ જો ફોન જોવો. બધા અહીંયા બહુ બધા ફોટોશૂટ કરો લોકો. રાતે જમ્યા પછી અહીંયા બેસવા આવ્યા હોય તો મજા આવે.
તો તો ઘરે જવાની ઈચ્છા જ ના થાય.
શું?
ઘરે જવાની ઈચ્છા જ ના થાય.
आप जाते फिर जाने की इच्छा नहीं होती।
બહુ મસ્ત લોકેશન, એકવાર આવજો બધા જ.
હા, જરૂર.
મસ્ત લોકેશન, બધા એકવાર આવજો. મહેસાણામાં આવો તો આ લોકેશન પર આવવાનું ભૂલતા નહીં. હવે અમે લોકો જઈએ ઘરે. નેક્સ્ટ વ્લોગમાં મળીએ.